ચાલો યુટ્યુબના દરેક મિત્રો, અમે અને અમારા બેનબા અને ભૂપતભાઈ એટલે કે ડૉક્ટર સાહેબ, અમે નીકળ્યા છે સાપુતારા માટે. શાનું મંદિરે?
ગલતેશ્વર મહાદેવનું મંદિર છે.
મહાદેવજીના મંદિરે દર્શન કરવા. અને વરસાદનો માહોલ બહુ છે, એટલે આટલું તમે જોઈ અને પછી આગળનું તમને ત્યાં મંદિરે જઈને બતાવીશું.
બતાવશું.
ઓકે,
એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અને વિડીયોમાં કન્ટિન્યુ બનતા રહેજો.
અને ઊંચો રાખો ફોન, ઊંચો રાખો ફોન.
બાકા
હા, તમે રોકાણ આખો વિડીયો હું એડિટ કરીને મૂકી દે.
કયો
આવો ઉતારી નાખો.
ફટાફટ. અને અમારે આ ડૉક્ટર સાહેબ છે, અમારે બનાવી શાહ, પણ એ ડ્રાઇવિંગ એવું કરે છે ને કે વાત જ જવા દો, બાકાજી કી બોલાવે પણ બરાબર, રાઈટ લેજો ભાઈ.
રાઈટ રાઈટ.
એટલે એ અવાજ નહીં લઉં, પણ ખાલી મોઢું હલાવવું પડે ને થોડું થોડું. અને આ પાછળ બેઠા છે એ અમારે બેનબા છે, તમે ઓળખતા હશો આસુ બેનબા. અને મને તો તમે ઓળખો જ છો બધા. બોલો બીજું કહો.
ગપ્પાભાઈ.
હા, પારે કરે બસ હવે મેલો. ચલો, આપણું આ મહાદેવજીનું મંદિર આવી ગયું છે. હા, રેજો ગેટ યુટ્યુબના મિત્રો દેખાતું હોય તો. અને વરસાદ ઝરમર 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 થાય છે. અને ડૉક્ટર સાહેબ અમારે હસતા હસતા ગાડી હાકે છે. ટાટા કો.
અમે આવી ગયા છીએ હવે મંદિરના ગેટે. મંદિરના ગેટે ગાડી રોકી છે અને હવે ટિકિટ લઈ અને મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અને મંદિરની અંદર અમારી એન્ટ્રી થઈ ગઈ છે ગાડી પાર્કિંગ કરીને. અને હવે અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ અને મંદિરની અંદર આવી ગયા છે. અને મંદિરની બહાર અમે બધા દર્શન કરી રહ્યા છીએ. ડૉક્ટર સાહેબ છે, આશુબેનબા છે અને મનુભા છે, પાછળ શંકર ભગવાન પણ છે. અને યુટ્યુબના દરેક મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહ્યો. અને મંદિરની અંદર જઈ રહ્યા છીએ અમે મહાદેવજીના મંદિરની અંદર અને દર્શન કરીશું અને પછી તમને પણ દર્શન કરાવીશું. અને મનુભા હાથ જોડીને શંકર ભગવાનના દર્શન કરી રહ્યા છે અને ડૉક્ટર સાહેબ વિડીયો બનાવી રહ્યા છે.
અત્યારે ઘણા ટાઈમથી બંધ છે, અમે આવ્યા ત્યારે બંધ હોય.
અને વિડીયોમાં દરેક મિત્રો જોતા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરો, શેર કરો અને આવા આવા વિડીયો અમે બનાવતા રહીશું. અમને જાજુ તો આવડતું નથી અને આશુબેન પણ એ વિડીયો બનાવી રહ્યા છે અને અમે પાછળ દર્શન કરી રહ્યા છીએ. અને હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ અને હું બેસી ગયો છું ગાડીમાં અને હવે ગાડી ચાલુ કરી છે અને ટાટા કહી રહ્યા છીએ અમે. ચાલો યુટ્યુબના દરેક મિત્રો, વિડીયો સારો હોય તો લાઈક કરજો.